લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે અને પ્રદેશ ભાજપ હવે શરૂ કરશે સંપર્ક અભિયાન. સરકારી યોજનાના લાભાર્થીઓનો ભાજપ સંપર્ક કરશે. કાલથી 3 માર્ચ એટલે કે 3 માર્ચ સુધી ભાજપ આ સમગ્ર લાભાર્થી સંપર્ક અભિયાન હાથ ધરવાનું છે. લાભાર્થીઓને મળવાની જવાબદારી વિસ્તારકોને સોંપવામાં આવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાના લાભાર્થીઓને મળશે. ભાજપના વિસ્તારકો દરેક લાભાર્થીના ઘરે જશે, રૂબરૂ મુલાકાત કરશે અને ત્યારબાદ તેમની સાથે વાતચીત કરવામાં આવશે. પીએમ તરફથી પ્રમાણપત્ર પણ લાભાર્થીને આપવામાં આવશે. લાભાર્થીના ઘર પર ભાજપ પીએમનું લગાવાશે સ્ટીકર. લાભાર્થીના ફોન નંબર પણ મિસકોલ પણ કરવામાં આવશે અને લાભાર્થીનો વેરિફિકેશન કોડ લઈ સરળ પોર્ટલમાં પણ અપલોડ કરવામાં આવશે. આ સમગ્ર મામલે વધુ માહિતી માટે ફોનલાઈન પર હિરેન રાજ્યગુરુ જોડાયા છે. હિરેન, ભાજપનું સંપર્ક અભિયાન લોકસભા ચૂંટણીને લઈને કેટલી અસરકારકતા અને સમગ્ર પ્લાન શું છે?
જો ગુજરાતની અંદર જેટલા પણ કેન્દ્ર સરકારની યોજના અને રાજ્ય સરકારની યોજનાના લાભાર્થીઓ છે, એ દરેક લાભાર્થીઓને રૂબરૂ તેમના ઘરે જવા માટે થઈ અને લાભાર્થી સંપર્ક અભિયાન Bharatiya Janata Party 1થી લઈ અને 3 માર્ચ 3 દિવસ સુધી ચલાવશે. વિસ્તારકોને આ જવાબદારી સોંપવામાં આવી છે. મુખ્ય હેતુ તેનો જે સરકારી યોજનાના લાભાર્થીઓ છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામે ભારતીય જનતા પાર્ટીને વોટ આપે એ રીતે તેમને કન્વિન્સ કરવા માટેનું આ અભિયાન શરૂ કરવામાં આવશે. સાથે સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે પ્રમાણપત્ર છે તેમના દ્વારા અપાયેલું લાભાર્થીઓને, તે લાભાર્થીઓને આપવું, સાથે જ લાભાર્થીનો જે મોબાઈલ છે તેનાથી એક નંબર ભારતીય જનતા પાર્ટીએ રજીસ્ટર કર્યો છે તેના ઉપર મિસ કોલ કરવો, જ્યારે તેના ઉપર વેરિફિકેશન કોડ આવે એ વેરિફિકેશન કોડ સરળ એપની અંદર ડાઉનલોડ કરવો. આ ઉપરાંત લાભાર્થીનો 90 સેકન્ડનો વીડિયો લેવો, વિસ્તારકે લાભાર્થી સાથેની સેલ્ફી લેવી, આ સેલ્ફી અને વીડિયો સરળ એપ ઉપર પણ મૂકવામાં આવશે. સાથે જ જે વોટ્સએપ નંબર ભારતીય જનતા પાર્ટીએ અભિયાન માટે રાખ્યો છે તેના ઉપર પણ અપલોડ કરવામાં આવશે. એક રીતે જોવા જઈએ સીમા, તો Bharatiya Janata Party એ કન્ફર્મ કરવા માંગે છે અથવા તો એ શ્યોરિટી મેળવવા માંગે છે કે જેટલા લાભાર્થીઓ છે એ લાભાર્થી પૈકી કેટલા લોકો ભારતીય જનતા પાર્ટીને વોટ આપવા માટે તૈયાર થાય છે. જે રીતે 5 લાખની લીડ દરેક લોકસભા બેઠક ઉપર મેળવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે, એ સંકલ્પ વધુમાં વધુ કઈ રીતે સિદ્ધ થતો દેખાઈ રહ્યો છે અથવા તો આટલા પ્રયાસો પછી પણ ક્યાં કેટલું કાચું છે અથવા તો ક્યાં કેટલું ઓછું છે, તો એના ઉપર બાકીના દિવસોમાં ભાર આપી શકાય એ માટે આ લાભાર્થી સંપર્ક અભિયાન પહેલી તારીખથી શરૂ થશે, ત્રીજી તારીખ સુધી રહેશે અને સમગ્ર રાજ્યની અંદર મોટા પ્રમાણમાં આ અભિયાન શરૂ કરવામાં આવશે.
જી, આભાર હિરેન સમગ્ર જાણકારી માટે. તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ ફૂલ ઓન એક્શન મોડમાં છે અને હાલ 1થી 3 માર્ચ સુધી લાભાર્થીઓના ઘરે ઘરે જઈને સંપર્ક કરવામાં આવશે.